નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો વિડીયો શરૂ કરીએ. માથાનું દાન. કોસલ દેશના મહારાજાની તોલે તો કોઈ ન આવે. દુઃખીને એ શરણ દેનારા અને દીનના એ પિતા માતા, એવા એના યશોગાન ગવાતા. પ્રભાતે એનું નામ લઈને લોકો પાવન થતા. કાશીનગરીની અંદર એક દિવસ ઉત્સવ થાય છે. દેવાલયોમાં ઘંટરાવ બજે છે. લોકોના ટોળે ટોળા ગીતો ગાય છે, જય કોસલપતિ. સાંજને ટાળે સ્ત્રીઓએ પોતાના આંગણામાં દીપમાળ પ્રગટાવી છે. કાશીરાજ પૂછે છે, આ બધી શી ધામધૂમ છે? પ્રધાન કહે કે કોસલના ધણીનો આજે જન્મદિવસ છે. મારી પ્રજા કોસલના સ્વામીને શા માટે સન્માન આપે? મહારાજ, પુણ્યશાળી રાજા માત્ર પોતાના મલકમાં જ નહીં પણ જગત આખાના હૃદય ઉપર રાજ કરે છે. એની માલિકીને કોઈ માટીના સીમાડા ન અટકાવી શકે. એ એ મમ. કાશીરાજે દાંત ભીસ્યા. ઈર્ષાથી એનું હૃદય સળગી ઉઠ્યું. ચૂપાચૂપ એકવાર કાશીની સેનાએ કોસલ ઉપર છાપો માર્યો. સેનાને મોખરે કાશીરાજ પોતે ચાલ્યા. સેના વિનાનો એ નાનો રાજા કોસલેશ્વર બીજું શું કરે? ખડગ ધરીને રણે ચડ્યો, હાર્યો, લજ્જા પામીને જંગલમાં ગયો. પોતાને નગર પાછા આવીને કાશીરાજ વિજય ઉત્સવની રાહ જોઈ ઊભા રહ્યા. કોસલનું આખું રાજ મેં કબજે કર્યું છે. એની રિદ્ધિ સિદ્ધિ મારી પ્રજા ભોગવશે. એ દેશના ઉચ્ચ હોદ્દા ઉપર મારી રૈયતના માણસોને બેસાડીશ. એવા વિચારોમાં કાશીરાજ હરખાતો સામૈયાની વાટ જોતો રહ્યો. પ્રજાએ હાહાકાર કરી મૂક્યો. ઘેર ઘેર તે દિવસે શોક પડાયો. રાજાની ઈર્ષાનો ભડકો વધુ ભીષણ બન્યો. દેશ દેશમાં એણે પડો વજડાવ્યો કે કોસલ રાજાનું માથું કોઈ લાવી આપે તો એને 1.25 મણ સોનું આપું. દેશ દેશમાં ધિક્કાર ધિક્કાર થઈ રહ્યું. જંગલમાં એક ભિખારી ભટકતો હતો. એની પાસે આવીને એક મુસાફરે પૂછ્યું, હે વનવાસી, કોસલ દેશનો રસ્તો કયો? ભિખારીએ નિશ્વાસ નાખીને કહ્યું, હાય રે અભાગી દેશ! ભાઈ, એવું તે શું દુઃખ પડ્યું છે કે તું બીજા સુખી મુલક છોડીને દુઃખી કોસલ દેશમાં જાય છે? મુસાફર બોલ્યો, હું એક ખાનદાન વણિક છું.
ભર દરિયે મારા બારે વાહન ડૂબી ગયા છે. મારે માથે કરજનું કલંક છે. મન તો ઘણું એ થાય છે આપઘાત કરવાનું, પણ કરજ ચૂકવ્યા સિવાય કેમ મરાય? હે વનવાસી, એટલા માટે હું કોસલના ધણી પાસે જઈને મારી કથની કહીશ. એની મદદ લઈ ફરી વેપાર જમાવીશ, કમાઈને કરજ ચૂકવીશ. એ સાંભળીને પેલા ભિખારીનું મોં જરાક મલકાયું. તરત એની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. એ બોલ્યો, હે મુસાફર, તારો મનોરથ પૂરો થશે. મારી સાથે ચાલીશ. બંને જણ ચાલ્યા. કાશીનગરમાં પહોંચ્યા. રાજસભામાં દાખલ થયા. એ જટાધારી ભિખારીના મોં ઉપર કોઈ રાજવી ક્રાંતિ ઝલકતી હતી. કાશીરાજની આંખો એ કંગાલ ચહેરા ઉપર ચોંટી. એણે પૂછ્યું, કોણ છો? શા પ્રયોજને અહીં આવેલ છો? ભિખારી કહે, હે રાજન, સુખ સમાચાર દેવા આવ્યો છું. શું? કોસલરાજનું માથું લાવનારને આપ શું દેશો? ક્યાં છે? ક્યાં છે? લાવ જલ્દી. 1.25 મણ સોનું આપું, 2.5 મણ સોનું આપું. ક્યાં છે એનું માથું? રાજાજી, 2.5 મણ સોનું આ વણિકને જોખી આપો અને સુખેથી આ માથું વાળી લો. રાજા સ્તંભ બનીને કોઈ પથ્થરની પ્રતિમા સો આંખો ફાડી રહ્યો. નથી ઓળખતા કાશીરાજ? એટલામાં શું ભૂલી ગયા? ઝીણી નજરે નિહાળી લો. આ કોસલરાજનું જ મોઢું કે બીજા કોઈનું? કોસલના સ્વામી, હું આ શું જોઉં છું? આ તે સત્ય છે કે સ્વપ્ન? સ્વપ્ન નહીં રાજા, સત્ય જુઓ છો. ચાલો જલ્દી ખડગ ચલાવો. આ વણિકની આબરૂ લૂંટાય છે. ઘણીવાર તો કાશીરાજ અબોલ બની બેસી રહ્યા. પછી એણે મોં મલકાવીને કહ્યું, વાહ વાહ કોસલપતિ, મારું આટ આટલું મૌન ખંડન કર્યું ને હજીએ શું માથું દઈને મારા પર વિજય મેળવવાની આ જુગત જમાવી છે કે? ના ના, હવે તો આપની એ બાજીને હું ધૂળ મેળવીશ. આજના નવીન રણસંગ્રામમાં તે હું જ આપને હરાવીશ. એટલું કહી એ જર્જરિત ભિખારીના મસ્તક પર કાશીરાજે મુગટ પહેરાવ્યો. એને પોતાની બાજુએ સિંહાસને બેસાડ્યો ને પછી ઊભા થઈ સન્મુખ જઈ અંજલિ જોડીને કહ્યું, હે કોસલરાજ, રાજ તો પાછું આપું છું, પણ વધારામાં મારું હૃદય પણ ભેટ ધરું છું. બદલામાં તમારું માથું લઉં છું, પણ ખડગની ધાર નહીં, મારા હૈયાની ધાર પર. Thanks for watching. Please subscribe my channel. Thank you.